નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર વિસ્તારમાં વધતા જળ અને વાયુ પ્રદૂષણના મામલે આમ આદમી પાર્ટીએ આજે જીપીસીબી અંકલેશ્વર રિજનલ ઓફિસે લેખિત આવેદન પાઠવી તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી હતી. આપના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું કે છેલ્લા 2 દિવસમાં કેમિકલયુક્ત પાણીના પ્રદૂષણને કારણે 3 ગંભીર ઘટનાઓ બની છે. ઘણા ખેડૂતોને પાકનું નુકસાન થયું છે, જ્યારે માલધારીઓના અંદાજે 8 જેટલા પશુઓના મૃત્યુ થયા છે. છતાં પણ જીપીસીબી તરફથી પૂરતી કાર્યવાહી થતી દેખાતી નથી. પિયુષ પટેલે વધુમાં ચીમકી ઉચ્ચારી હતી કે જો જીપીસીબી પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગો સામે તાત્કાલિક યોગ્ય પગલાં નહીં ભરે તો અમે જીપીસીબી ઓફિસે તાળાબંધીનું આંદોલન કરવા મજબૂર થઈશું. આપ દ્વારા રજૂ કરાયેલ આવેદનમાં પ્રદૂષણ નિયંત્રણ માટે કડક પગલાં, પ્રદૂષક ઉદ્યોગોની તપાસ, દંડાત્મક કાર્યવાહી અને ખેડૂતો માલધારીઓને વળતર જેવી મુખ્ય માંગણીઓ સામેલ હતી.
અંકલેશ્વર જીપીસીબીમાં આજે આમ આદમી પાર્ટી દ્વારા એક આવેદનપત્ર આપ્યું છે અને ફાઇનલ એક ઇન્ટિમેશન પણ એ લોકોને આપેલું છે. અવારનવાર અંકલેશ્વર તાલુકાની અંદર આવેલી ઝઘડિયા તાલુકામાં, ઝઘડિયાની અંદર અને પાનોલીમાં આ તમામ જીઆઈડીસીની અંદર જે કંપનીઓના માલિકો છે એમના દ્વારા બેફામ જે કેમિકલ યુક્ત પાણી જે છોડવામાં આવે છે, સાથે જ રાત્રિના સમયે જે ગેસ, ઝેરી ગેસ જે વાયુની અંદર છોડવામાં આવે છે, આ ખૂબ ગંભીર બાબત છે. સ્થાનિક લોકોને અને સ્થાનિક ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. અગાઉ પણ વારંવાર ટેલિફોનિક આ લોકોને જાણ કરી છે. આજે એ લોકોને આવેદનપત્ર આપ્યું છે. જો હવે કોઈ પણ કંપની ઉપર, જે પણ કંપનીઓ આ કેમિકલ યુક્ત પાણી છોડે છે કે ઝેરી ગેસ જે છોડી રહ્યા છે, આ લોકો ઉપર કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી જીપીસીબીની જે ઓફિસ છે એ ઓફિસને અમે તાળાબંધી કરી દઈશું. કારણ કે જો જીપીસીબી અહીંયા બેઠા પછી પણ જો આવું વલણ કરતી હશે અને કંપની ઉપર આશીર્વાદ રાખતી હશે તો એ આમ આદમી પાર્ટી હવે સાખી નહીં લે. એ જે કોઈ પણ નેતાઓ અને જે કોઈ પણ વ્યક્તિઓ, જે કોઈ પણ અધિકારીઓ જે કંપનીઓના માધ્યમથી જે ચાલી રહ્યા છે એ તમામ અધિકારીએ પણ નોંધ લેવી અને તમામ જે સ્થાનિક જે ભાજપના નેતાઓ હોય, જે કોઈ પણ કાર્યકર્તાઓ હોય, એ લોકોએ પણ નોંધ લેવી કે આવી રીતે હવે આમ આદમી પાર્ટી સાખી નહીં લે. અને આગામી દિવસોની અંદર જે એમને ટાઈમ આપ્યો છે એ રીતે ગઈકાલે પણ જે 8 કરતા વધુ જે પશુઓ જે મરણ પામી ગયા છે એ કંપનીઓ વિરુદ્ધમાં પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અગાઉ આપણે સૌએ જોયું કે જે સંઘવી ઓર્ગેનિકમાં જે બ્લાસ્ટ થયો અને એમાં જે રીતે જે કેમિકલ યુક્ત જે પાણી હતું, બધું જે સોલ્યુશન હતું એ વરસાદની લીધે જે નદી નાળામાં જે ગયું છે એના ઉપર શું એક્શનો લેવાય છે, આને લઈને આગામી દિવસોમાં જે કંઈ અહીંયા જીપીસીબીમાં જે આરટીઆઈ કરવાની છે એના માધ્યમથી અમે માહિતી પણ માંગીશું અને કેટલી કંપનીઓને અત્યાર સુધી એમને ક્લોઝર નોટિસ આપી છે, ક્લોઝર નોટિસ પછી એમને કેવી રીતે એમને ચાલુ કરવાની પરમિશન આપી છે, આ તમામ મુદ્દાને લઈને આમ આદમી પાર્ટી હવે આગળ પગલાં લેશે.
પિયુષભાઈ, જીપીસીબીની જે અત્યારની કામગીરી છે અને પહેલાની કામગીરી છે એ વિશે શું કહેવા?
જીપીસીબીની અત્યારની જે કામગીરી છે, પહેલાની કામગીરી છે, એની ઉપર હું તમને વાત કરું તો આપણે અવારનવાર જોઈએ છે કે જે પહેલા જે નદી નાળામાં જે પાણી કેમિકલ યુક્ત જે પાણી મળતા હતા, આજે અહીંયા આમળા ખાલી પકડી લો કે પછી જેટલા પણ નદી નાળા છે, તમામ જગ્યાએ રાત્રિના સમયે તમે આવો જીઆઈડીસીની અંદર તો શ્વાસ લેવામાં પણ તકલીફ પડે. એ પહેલા જે પરિસ્થિતિ હતી, આજની પરિસ્થિતિ પણ એ સેમ જ છે.